નમસ્કાર. સુરત ગ્રીન ટ્રાન્સપોર્ટેશન તરફ એક મોટું પગલું. સુરત દેશનું પહેલું શહેર બન્યું છે જ્યાં BRTSના તમામ 13 રૂટ હવે સંપૂર્ણપણે ઇલેક્ટ્રિક બસોથી ચાલે છે. SMCએ 352 ડીઝલ બસોને બદલીને ઇલેક્ટ્રિક બસો શરૂ કરી છે. આ પહેલથી દર વર્ષે 18 લાખ લીટર ડીઝલની બચત અને દર મહિને 200 ટન કાર્બન ઉત્સર્જનમાં ઘટાડો નોંધાયો છે. ભારતને 2070 સુધી ચોખ્ખી શૂન્ય કાર્બન દેશ બનાવવાના લક્ષ્યમાં સુરતનું આ પગલું માઇલસ્ટોન સાબિત થઈ રહ્યું છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
Somnath Marathe, transport committee અધ્યક્ષ, સુરત મહાનગરપાલિકા. સુરત મહાનગરપાલિકાની 450 આપણી પાસે ઇલેક્ટ્રિક બસીસ છે. આપણે 352 બસીસ આપણે 108 કિલોમીટર જે કોરિડોર છે એની ઉપર આપણે દોડાઈ રહ્યા છે. પ્રથમ તો સુરત મહાનગરપાલિકા BRTS બસની અંદર સંપૂર્ણ ઇલેક્ટ્રિક બસ દોડાવતી સુરત મહાનગરપાલિકા આપણે અવ્વલ નંબર છે અને હમણાં આપણે 100 જેટલી બસ આપણે સિટીમાં પણ ચલાવવાની શરૂઆત કરી છે અને આવનારા 2026ના માર્ચ સુધીમાં આપણે જે કેન્દ્ર સરકારે જે ટેન્ડર બહાર પાડ્યું હતું એની અંદર આપણે આપણી જે ડિમાન્ડ મૂકી હતી એનો અંદાજ મંજૂર થઈ છે. હમણાં ટેન્ડર પ્રક્રિયા શરૂ થઈ છે. આપણી પાસે જે ડીઝલ બસો છે એ ડીઝલ બસો આપણી ડિસેમ્બર પછી નીકળી જવાની છે. 50-50 બસનો લોટ આપણે નીકળવાનો છે. એની સામે આપણે જે ટેન્ડરમાંથી જે 100-100, 150-150 બસ મળશે, આપણે 1100 બસ ધરાવતી, ઇલેક્ટ્રિક બસ ધરાવતી સુરત મહાનગરપાલિકા એ સિટીલિંક કંપની જ્યારે અવ્વલ નંબરે આવવાની છે. આજે આ ઇલેક્ટ્રિક બસ આપણે દોડવાના કારણે સુરત શહેરની અંદર આપણે 200 ટન કાર્બન ડાયોક્સાઇડ જ્યારે શહેરની અંદર જો ઘટ્યો છે, આ બહુ મોટી વાત છે. અને આવનારા દિવસોમાં જ્યારે સંપૂર્ણ બસ થઈ જશે ત્યારે આપણે ખૂબ મોટું કાર્બન ડાયોક્સાઇડ ઘટાડવા માટેની આ મહાનગરપાલિકા એક જાણીતી થશે. અને ખાસ કરીને જ્યારે સુરત મહાનગરપાલિકા આ શહેરમાં ગ્રીન પોલિસી જ્યારે અમલમાં મૂકી છે, એ અંતર્ગત સુરત મહાનગરપાલિકાનો જે વ્હીકલ ટેક્સ હતો, કાર હોય કે ટુ વ્હીલર હોય, હવે એના માટે પણ જ્યારે ટેક્સની 100% માફી આપી છે, એના કારણે સુરતના નગરજનો ઈ વ્હીકલ પર લેવા માટે ખૂબ આગળ વધી રહ્યા છે. આવનારા દિવસોમાં આ શહેરમાં પોલ્યુશન બિલકુલ ઝીરો થઈ જશે. સુરત મહાનગરપાલિકાના જે અલગ અલગ ડેપો છે એની ઉપર આપણે સોલાર પાવર આપણે જનરેટ કરી રહ્યા છે, એનું ઉત્પાદન આપણે ઊભું કરી રહ્યા છે. 100 કિલોમીટરનું આપણે અલથાણ ડેપો પર જ્યારે સોલાર પાવરનું સિસ્ટમ લગાવ્યું છે. હવે તમારું વેસુ, પાસોદરા અને આપણે ઉત્તરાયણ એ જે નવા ડેપો બની રહ્યા છે, એની અંદર એ પણ આપણે ગ્રીન બિલ્ડિંગ આપણે બનાવી રહ્યા છે. તો આપણે એક તો ઉત્પાદન બી કરી રહ્યા છે અને ખર્ચા પણ ઘટાડી રહ્યા છે. ખર્ચાની વાત કરીએ, આજે આપણે અંદાજે એ આપણી પાસે ડીઝલ બસ છે, આપણે 15 કરોડ રૂપિયાની બચત આજે આ બસોની અંદર આપણે થઈ રહી છે. તો આવનાર દિવસોમાં જ્યારે આ બસો 100% ઇલેક્ટ્રિક થઈ જશે અને આપણે જ્યારે સોલાર પાવર બી આપણે જ્યારે જનરેટ કરવાનો છે, મહાનગરપાલિકાને ખૂબ મુનાફો થવાનો છે. એટલું જ નહીં, આ મહાનગરપાલિકા ભારત જ નહીં, એશિયા ખંડમાં આ સુરત મહાનગરપાલિકા આવી મહાનગરપાલિકા હશે. ગ્રીન પોલિસીનો 100% એક અમલમાં મૂક્યા પછી 100% એનું જે આપણે એચિવમેન્ટ હતું એને આપણે સર કરવા માટે હવે આગળ જઈ રહ્યા છે.
Audio Jungle.